હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો ને? બધા મજામાં તો છો અને આપણા વિડીયો જોઈને તમને બધાને મજા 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 જ આવશે એટલા માટે તો આપણે આજે વિડીયો એક એવો લઈને આવ્યા છીએ કે કેવો, તો હું તમને બધાને કહી દઉં કે આપણે એ વિડીયોમાં થોડીક બીજા વિડીયો છે ને એમાં કોમેન્ટ ઉચ્યું, તો એ કોમેન્ટના આપણે જવાબ દેવાના છે, કારણ કે આપણા મિત્રો રહ્યા એટલે મિત્રોને કહેવું તો પડે ને ભાઈ કે જવાબ તમે જવાબ આપવો જ પડે, એમ હાલે જ નહીં. તો એમાં એક કોમેન્ટ એવી હતી કે ભાઈ તમારું ગામ કયું છે, બરાબર? તો આપણે ભાવનગર જિલ્લાનું તળાજા તાલુકાનું જે વાલર ગામ છે એ અમારું ગામ છે. અને એક બીજી કોમેન્ટ એવી હતી કે ભાઈ તમે કામ શું કરો? તો કામમાં તો અત્યારે એવું છે કે તૈયારી બધી શરૂ છે, આપણે સરકારી નોકરી માટે તૈયારી કરું, બરાબર? હવે અને એ પછીની કોમેન્ટ એવી હતી કે તમે અત્યારે ભણ્યા કેટલું એમ. તો મેં કોલેજ પૂરી કરી, સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ આવે એ પૂરો કર્યો, એસઆઈ કહેવાય એને, અને એ એસઆઈ કોર્સ પૂરો કર્યો ને હવે એની હું તૈયારી કરું છું, બરાબર? અને જે એક એ કોમેન્ટ એવી હતી કે તમે કામ શું કરો? કામમાં તો ભાઈ આ ખેતીવાડી છે, બરાબર? આમાં મારા પપ્પા ખેતીવાડીને એવું બધું કરે છે, તો આમાં હું થોડોક થોડોક અત્યારે તૈયારી કરતો જાઉં ને ટાઈમ મળે એ પ્રમાણે થોડુંક કામ કરાવવામાં, બીજું કાંઈ તો અત્યારે કંઈ નથી. અને એક કોમેન્ટ થોડીક એવી હતી કે એ હવે મને થોડીક અઘરી પડી છે, પણ હવે તોય હું તમને કહી દઉં, આપણે મિત્રો એટલે કહેવું પડશે, એમાં હાલ છે નહીં, કે ભાઈ તમારે ગર્લફ્રેન્ડ કેટલી હતી અને કેટલી છે એમ. તો ભાઈ અત્યાર સુધી હતી નહીં અને મારે ગર્લફ્રેન્ડ કોઈ છે નહીં, બરાબર? કારણ કે આમાં તમને લાગે આ થોપડું જોતા લાગે કે આમાં ગર્લફ્રેન્ડ હોય કે મારે કાંઈ નથી એલા ભાઈ, હું હાવ સિંગલ માણસ છું એવું છે આમાં, બરાબર? એટલે આ સવાલ મને પૂછ્યો એટલે કાંઈ મને તો થોડોક અઘરો લાગે, કારણ કે આપણે કાંઈ હતું નહીં, કોઈકને હોય તો એ વળી કંઈક એમ લાગે કે નહીં હા છે વળી એ, બરોબર. અને હવે એક કોમેન્ટ એવી હતી કે ભાઈ તમારે યુટ્યુબમાંથી ઇન્કમ કેટલી? તો ઇન્કમની વાત કરીને એટલે હવે ચેનલ મારી હમણાં મોનેટાઈઝ થઈ, બરોબર? તો ચેનલ મોનેટાઈઝ થઈ એટલે કાંઈ હજી તાત્કાલિક તો ઇન્કમ આવે નહીં, બરોબર? અને હમણાં વિડીયો કાંઈ હાલતા નથી, તમે લોકો કાંઈ સપોર્ટ આપતા નથી મને, એટલે ઇન્કમ કાંઈ આવતી નથી. તો અત્યારે તો કાંઈ છે નહીં, પણ ભગવાનની દયાથી આવશે એવું તો છે પાક્કું, આવશે જ તે, એટલા માટે. અને હવે એમાં એવું છે કે આ વિડીયો બસ આપણો આવવાનો જ હતો, જે સવાલ પૂછ્યા ને એનો. અને કોઈને કાંઈ હજી પ્રશ્ન હોય તો તમે તાર પાસે પૂછજો, આપણે હજી જવાબ દઈશું. અને આ વિડીયો એટલો હતો, તો આ તમારો બધાનો આભાર, મને એટલો એટલો સપોર્ટ આપવા બદલ. બાકી તો હું હિંદોળ આવીને બેઠો છું ને હવે હિંચકા ખાઉં છું. સાંજના આપણે વાગી ગયા છે પાંચ, તો હવે ઘરે જવાનું પણ ટાઈમ થઈ ગયો છે. વાડી આવ્યો હતો, નૈરો નૈરો હતો તો હું કંઈક વિડીયો બનાવતો, હું બધાને જવાબ દેતો અને જાતા હું એમ. થોડોક હાલીને આવ્યો તો હાફ ચડી ગયો, કારણ કે આ તડીકો છે થોડોક. તો બધાને આ જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારો બધાનો આભાર. જય ખોડિયારમાં, જય માતાજી.